આરએસએસની સ્થાપનાના સો વર્ષની ઉજવણી અંતર્ગત વિજયાદશમી નિમિત્તે શસ્ત્રપૂજન અને વિવિધ ગતિવિધિના પ્રાત્યક્ષિક નિદર્શન યોજવામાં આવી રહ્યા છે વડોદરાના તરસાલી નગરનો વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી જેમાં ઉપસ્થિત મહાનુભાવોએ સમાજના પ્રત્યેક ઘટકને રાષ્ટ્ર કાર્ય સાથે જોડીને ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે કાર્યરત રહેવા જણાવ્યું હતું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષની ઉજવણી કરી રહ્યું છે જે એક વર્ષ સુધી ચાલશે વડોદરામાં વિવિધ નગરોમાં વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરાઈ રહી છે વડોદરાના તરસાલી નગરમાં મુખ્ય અતિથિ તરી કે વડોદરા ટીમના પૂર્વ કેપ્ટન ઉપસ્થિત લઈને વર્ષોથી હિન્દુ સમાજની ચાલી રહેલી પ્રદીર્ધ યાત્રાનો ચિતાર આપતા સંઘના ઉદ્દેશ વિશે જણાવ્યું હતું અત્યારે જે વિજયાદશમી ઉત્સવ આપણો થયો તેમાં કાર્યક્રમના ભાગરૂપે આપણે દંડના પ્રાત્યક્ષિક છે તથા પ્રત્યુત પ્રચલન એટલે ભગવા ધ્વજના આપણે પ્રચલન કરીએ છીએ એનું મંડળમાં આપણે એમની પ્રદક્ષિણા કરીએ છીએ તે રૂપે એક સમાજને દર્શાવવામાં આવ્યું છે તથા ન્યુદ એટલે આપણે કરાટે તે તથા આજે શસ્ત્રપૂજનનું મહત્ત્વ હોય છે તો શસ્ત્રપૂજન પણ આપણે આયોજન એમાં આપણે કર્યું હતું તથા ડૉક્ટર કેશવરાવ બલિરામ હેડગેવાનું જે સંદેશ છે એ આપણે આવનારા સમાજમાં આવનારા સમયમાં એ રીતે આપણે કામ કરવાનું છે એ પંચ પરિવર્તનનો એક આપણો સંદેશ સમાજને પહોંચાડવાનો છે તેમાં પહેલું રહેશે આપણું સ્વદેશી ત્યારબાદ રહેશે નાગરિક શિષ્ટાચાર ત્યારબાદ રહેશે કુટુંબ પ્રબોધન સામાજિક સમરસતા અને પર્યાવરણ સંરક્ષણ તો આ પાંચ જે વિષય છે આવનારા સમયમાં સંઘ એ દિશા તરફ સમાજને વાળશે